વાયપ્યા છે કે ખોટા વાયપ્યા છે એ વાત નથી પણ આપણને એનો હેતુ સમજાય ને તો કોઈ અર્થ નથી સદગુરુ મહારાજને એક આમંત્રિત કરવા રામદેવજી બાપુનો પાઠ વાસ્તુ પૂજન અને આટલો જમણવાર હગાવાલા બેનો દીકરીઓ બધાને આમંત્રિત કરી અને આવું ભગીરથ કાર્ય કર્યું છે ખરેખર ધન્યવાદ છે વાસ્તુ છે ને વાસ્તુ વાસ્તુ પૂજન શું છે આ બધું આ વાસ્તુ બધાય કહે કે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે વાસ્તુ નો મતલબ શું છે આને સમજણ ન હોય તો પછી ઓલ્યા કર્યું તો આપણે કર્યું ઓલ્યા કર્યું તો આપણે કરી એવું નકરું નથી આ મહાપુરુષ એટલા માટે કહે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું વસ એમ એમાં હવે તું વસ એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે આ તો નામ સુધારીને વાસ્તુ કર્યું નકા વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પહેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મીના આપણા ઘરે પગથિયા એટલે પહેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને ત્યાં થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કર્યા ને બીમ કર્યા ને નોક નોકા નામ આઈ નગર પડનગર કરે કર્યા થાંભલી હોય આ થાંભલી છે ને નાજી એટલે દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે એ દીકરીને એક ભલામણ કરી છે કે બાપના ઘરે ત્યાં ગમે એ કર્યું હોય ગમે એ જે ત્યાં તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે આ હવે તું બહુ ઠેકડા નો ભરતી થા ભલે ભલે થા એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે ઓસરી કહેવાય ઓસરી આવે ઓસરી એટલે પોતાના માતા પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા હવે ઓસરવાની છે ભૂલવાની છે આને તારે અપનાવવાના છે એટલે એને ઓસરી કહેવાય પછી અંદર આગળ જાય ને પછી રૂમ ની આવે એને બાર હાક કહેવાય બાર હાક એ બાર હાક છે ને બાપુ દીકરીને ભણવા બેનું બેઠા છે ને દીકરી એટલે માટે ખાસ કહું છું એ દીકરીને ભલામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટી નામ બોલાય જાય છે આ બાર હાક ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કર્યું છે એટલા માટે જ મહાપુરુષોએ કીધું છે કે ધરાવીને ધાન નો નિપજે કોડવીને માડુ નો હોય જેળ જકરા નિપજે જેની જનેતા હોચલ હોય સંતોએ એટલા માટે કીધું કે જનોની જણ તો ભગત જણ છે કાં દાતા કાં સુરવીર નઈ તો રેજે વાંચડી આવા દીકરા જો નો જન્મે એક તો કે દુનિયામાં તું એમ નામ જીવીને એમ નામ મરી જaje ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જોવે બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષોએ અને ધર્મ ધ્રુજો અને પુરુષ નથી ભૂગી ગયો દેશ ને દીકરીઓ રાખી છે તમે કયો તો હવારું દાખલા આપો દીકરી ની વાત છે ને જબરજસ્ત છે પણ હવે ફેશન માં દીકરીઓ ઉઠેડો તમારે શું વાત કરવી ભલે ખાવ પીવો વાપરો મોજ કરો બાપ રૂપિયા હોય ધણીના રૂપિયા હોય વાપરો એની અમે વાંધો નથી પણ દેહ ના પ્રદર્શન નો કરવાનો એટલા માટે આ વાણી છે ને વાણી બાપુ નિરલભાઈ ની છે દીકરીની વાણી છે દીકરી એ ગઈ છે વાણી

અંતરના ઉડાણ કોક વેધુને કરાય વાત એને સોરે નો સીતરાય સીત ની વાતું શંકરા જેના ઉજળા તન હોય ઉજળા મન હોય એને વાલી દવ વાત કરાય આપણો માણા હોય આપણને એમ થાય કે આપણો અંગત માણસ એની પાસે વાત કરાય બધા એની પાસે વાત ન કરી શકાય એટલે નિરલભાઈ કીધું આ વાણી બની ને નિરલભાઈ થયા ને ત્યારે નિરલભાઈ વળાવવાનો સમય થયો દીકરીનો પ્રસંગ વામો છે ભાઈ દીકરી વિદાય થાય ને એટલે હારા હારા બાપુ રોઈ જાય નિરલભાઈ વળાવવાનો સમય તો એમના બાપુ પાસે મળવા માટે આવે છે એમના બાપુ રડે છે કે બેટા મેં તને કઈ આપ્યું નથી પણ કદાચ તારા સાસરિયામાં જાણ તારે કોઈ બે વેણ કડવા કે ને તો બાપની ની આબરૂ જાળવા માટે ઘરના ચાર દિવાલ વચ્ચે બે આહુડા પાડજે પણ કોઈ ખોટું પગલું ન ભરતી આ કરી આ કરવાની જરૂર છે કે મેં બેટા કઈ આપ્યું નથી પણ મારી આબરૂ તારા હાથમાં છે દીકરીને એનો બાપ ભલામણ કરે છે પછી એના બાપુ કે છે નિરલભાઈ ને બેટા કઈક તમે મારી પાસે માગો કે પણ બાપુ ખટારા ભરાય એટલું આપ્યું છે મારે શું આમાં માગવું કે પણ બેટા કઈક માગો તો મને એમ થાય કે મારી દીકરી મારી પાસે કઈક માગ્યું ત્યારે નિરલભાઈ કે છે કે બાપુ એક ગુરુ મહારાજને ને બોલાવી દઉં મારે ગુરુ મહારાજના દર્શન કરવા છે ગુરુ ઉગમસિંહ દાદાને બોલાવ્યા છે ગુરુ મહારાજ પાસે આવી અને નીરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહીને મારે રહેવું એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરીયામાં જાઉં ત્યાં જો ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહી શકું એના માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન વગર હું જીવી નહીં શકું એટલે ગુરુ મહારાજ એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી કે બેટા લઈ જા તારા રૂમ માં રાખજે દીવા અગરબત્તી કરજે ને તને ભજન ની મોજ કરતી હોય એવું તને લાગશે નિરલભાઈ ગયા સાસરે કુંભારાણા કઈ હારા નતા કુંભારાણા ની લગન થયા ને એ કુંભાઈ એવા જ હતા બધા કુંભો ને માલો અને જેસલ ને સતી ના એક હામાં મળ્યા હારા નહીં પણ આ દીકરીઓ સુધાર્યા છે આ બધા જો દુનિયામાં પૂજા થાય ને તો પ્રતાપ દીકરીઓ નો એ ને ભજન ના માર્ગે ચડાવી અને બે જણા ભજન કરે છે બે ભક્તિ કરે છે એક દિવસનો સમય છે કુમારાના બહાર ગામ જાય છે એમના ભાઈ નાના બાલસિંહ કે છે તમે રાજનું ધ્યાન રાખજો હું બે દિવસ પછી બહાર થી આવીશ હવે એને ભજન હરે કંઈ લેવા દેવા હતું આજ પડી નિરણભાઈના ઓરડે ભજન મળ્યા સાંભળાવવા બાલસિંહ કે કોઈને કીધું નથી ના ભજન શું છે કરો છું રાજમાં એટલે અહીંયા જાય ને નિરણભાઈના ઓરડે જાય તો ભજન બંધ થઈ જાય ત્યાંથી આગો જાય ભજન ચાલુ થઈ જાય બે ત્રણ આટા માર્યા એટલે નિરલભાઈ બહાર નીકળ્યા કે બાલસિંહ શું આટા મારો છો કે મને જેવું કઈ સાંભળાતું કે ભજન તો આ ઓરડામાં ચાલુ છે તો કે મને કેમ નથી સાંભળાતા એ વખતે આ નિરલભાઈ કીધેલો કે અધૂરિયા ને ન હોય દિલડા કેરી વાત નર પૂરા મળે તમે તો અધુરિયા છો તમને આ ભજન સંભળાય અને આમાં એટલા બધા બેઠા છે ને બધા ભજન કાને સાંભળાતા છે પણ માઇલ પર નહીં ઉતરતા અધુરિયા હોય ન ઉતરે

તો કે આ રાત બોકો છું ઈ શું છે અને આ તમે વાત કરો છો ઈ શું છે તો કે ઈ તમારા હાંભળવું છે તો કે હા તોネルલબાઈ કહે છે હાંભળોネルલબાઈ કહે છે હું કહે છે કે તમારી જિંદગી કેવી છે એ તમારા હાંભળવું છે ને તો કે હા કે હાંભળો ઓલની ખાંદાર तुमारी जिंदगी तो खादा खबू जब डेटकन मछला तरफड़े विषय मना जाओ नगर खोवाई जाओ અને વાત એ હાજી નથી આ મકાન ને ગાડીઓ ને બંગલા ને નોકર ને સાકર ને આમાંથી ભેગું શું આવે ભેગા તો આ દુનિયા અમને કે છે રાગડા તાણે રાગડા પણ રાગડા જ ભેગા આવવાના છે કોઈને કઈ હારે નથી દેવા એટલે જ મહાપુરુષો નિરલભાઈ કીધું કે માર્ગે સણોનગર ખોવાય જાઓ ભાભી બાપુ દિયર ને આટલી વાત કરે દિયર હકણા રે પછી બાપુ બાયલને એમ થયું કે હારું કરવાનું રહી જાય છે એના ન કરવાનું થાય છે તો કે હવે આના માટે શું કરવું પડે મારે આ ભજનમાં મારે બેહવું હોય આ ભજનમાં મારે જોવું હોય તો આના માટે કરવું શું પડે તો કે એ તો ભજનમાં ભળવું પડે સદગુરુ બનાવવા પડે ગુરુ ભાઈથી કંઈ જ્ઞાન લેવું પડે એમનામાં કંઈ ખબર ન પડે અને ભજન ભજન એમના સમજાય એ વાત નથી ભલે બધા બેઠા હોય ભજનમાં ભજનમાં ગયા હતા આ ભજનમાં ગયા હતા પણ ગયા હતા કઈ કોઈ ઉતરતું જ નથી મારી એની માટે બાપુ માથે સમર્થ સદગુરુ જોવે સદગુરુ સિવાય બધું સમજાય બમજાય એવું નથી અને જો સમજાય જાય ને તો અમને કોઈ બોલાવે નહીં એવી હા એલી વાત નથી પણ સદગુરુ શરણ મળી જાય સદગુરુ ના શબ્દો ઉપર ભરોસો હોય અને બાપુ જો કંઈક એના આશીર્વાદ મળી જાય ને જો મેળ પડી જાય તો એવું હાવ ખિસ્સામાં કઈ છે નહીં ગુરુ પાસે કોટલી તમને આપી દે મુક્તિ મળી જાય એવું નથી ઈ ને કીધું કે આના માટે માર ચડવું પડે તો કે હવે આના માટે શું કરવું પડે કે તો ઈ સંતના શરણે જાવું પડે ભક્તિમાં ભળવું પડે સત્સંગમાં બેહવું પડે તો કે હવે આવા ગુરુ ગોતવા ક્યાં અને સાચી વાત નથી ક્યાં ગોતવા ગુરુ કાઈ દુકાન તો છે નહીં આય મોંકા મળે છે સારા મળતા છે ગુરુને ક્યાં ગોતવા

એક તમારો અને મારો ભાવ હોય ને તો તમારે મારી પાસે આવીને વાત ન કરવી પડે તમારી મારી આંખ વાત કરી લે આ ભાવ જાગે માણસને બોલવું ન પડે આંખ વાત કરી લે ત્યારે નિરલભાઈ પાયલ ને કે છે કે એવા જે માણસો છે ને એના મોટા ઉપર નૂર ઝરતા હોય છે અને એવા જે કપટી છે ને એ સાંભળા ભલે ઉજળા હોય પણ માલિકોથી અંદર થી કાળા હોય છે ને વાણીમાં બાપુ નિરલભાઈ કે છે પાયલને શું કહે છે I'm